બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક નાનકડું નગર અને આ નગરની અંદર બે બ્રાહ્મણ દંપતી રહ્યા. એમાંથી એક બ્રાહ્મણ ખૂબ જ ધનવાન, અઢળક પૈસો અને ભારે સુખ સાહેબી, અને બીજો બ્રાહ્મણ ખૂબ જ નબળો, ખૂબ જ ગરીબ અને નબળું ઘર હોવાના કારણે એની પરિસ્થિતિ પણ નબળી. ધનવાન બ્રાહ્મણ પાસે અઢળક પૈસો અને ધન હોવાના કારણે રોજે રોજ એના ઘરમાં પકવાનો રંધાય અને રોજે રોજ નવીન નવીન ભાતના એમને ત્યાં ભોજન બને. અને એની બાજુમાં જ રહેતા ગરીબ બ્રાહ્મણને ત્યાં રોજે રોજ ટકે ટકના ખાવાના પણ સાંસા પડે. અને આમ ને આમ બંનેના દિવસો વીતે છે, પરંતુ ગરીબ બ્રાહ્મણની પરિસ્થિતિ નબળી હોવાના કારણે ગરીબ બ્રાહ્મણને અસહ્ય ગરીબી વેઠવી પડતી હતી અને એની પત્ની રોજે રોજ એની સાથે ઝઘડતી. અને આ ગરીબ બ્રાહ્મણની પત્ની ઝઘડતી એટલું જ નહીં, એને રોજે રોજ કેટ કેટલા મેણા મારતી. અને આમ ને આમ દિવસો વીતે છે અને આ ગરીબ બ્રાહ્મણને એક દી મનમાં વિચાર આવે છે કે હું રોજે રોજ મારી પત્નીના મેણા ટોણા સાંભળું છું, એની સાથે મારે રોજે રોજનો ઝઘડો થાય છે, રોજે રોજના મનાવણા થાય છે, રોજે રોજના રીસામણા થાય છે, અને આમને આમ મારી જિંદગી કેદી પૂરી થશે. અને એક દિવસ એ મનમાં મરવાનો સંકલ્પ લઈ અને જંગલમાં નીકળી જાય છે. અને હાલતો હાલતો એ જંગલની મધ્યમાં પહોંચી જાય છે અને મનોમન વિચાર કરે છે કે આ જંગલમાં કોઈ જંગલી જાનવર આવી અને મને મારી નાખે અને ખાઈ જાય તો મારી જિંદગી પૂરી થાય, નહીતર મારી જિંદગીમાંથી મારે ઉગરવાનો કોઈ આરો નથી. અને હાલતો જતો હોય તો એને નજરમાં એક ગુફા દેખાય છે અને મનોમન વિચાર કરે છે કે નક્કી આ ગુફામાં કોઈ જંગલી જાનવર હશે, કોઈ સિંહ, વાઘ કે ગમે તે જંગલી જાનવર હોય, એની ગુફામાં જતું રહેવું અને મને મારી નાખે એટલે મારી જિંદગી છૂટે. અને એ બ્રાહ્મણ ગુફાની દિશામાં આગળ વધતો જાય છે અને એ ગુફાની અંદર જંગલનો રાજા સિંહ હતો અને ગુફાના દ્વારે એક હંસ પહેરેદાર તરીકે બેઠો હતો અને કોઈ આવી અને જંગલના રાજાની ઊંઘ ન બગાડે એના માટે ત્યાં પહેરો ભરતો હતો. આ હંસની નજર ગુફા બાજુ હાયલા આવતા બ્રાહ્મણ ઉપર પડે છે અને હંસ મનોમન નક્કી કરે છે કે આજે તો અગિયારસનો દિવસ છે અને અગિયારસના દિવસે આ બ્રાહ્મણ સિંહની ગુફા બાજુ આવે છે અને ભૂલે ચૂકે જો આ જંગલનો રાજા જાગી જશે અને એને ભૂખ લાગશે અને બ્રાહ્મણને જોશે તો એને મારી નાખશે.
અને બ્રાહ્મણને મારી નાખશે એટલે અગિયારસના દિવસે બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે, એટલે મારે આ બ્રાહ્મણને બચાવવા માટે કંઈક યુક્તિ કરવી પડશે. અને એ હંસ મનોમન વિચારે છે કે મારે આ બ્રાહ્મણને શી રીતે બચાવવો, અને એના મનમાં એક યુક્તિ સૂજે છે. અને એ હંસ જોર જોરથી બોલવા લાગે છે કે જંગલના રાજા વનરાજ, તમે જાગો, તમારો ઉદ્ધાર થવાનો છે, તમારું ભાગ્ય ચમકવાનું છે. હે સિંહ રાજા જાગો, તમારું ભાગ્ય ઉદય થવાનું છે. વેલેરા જાગો, તમારું ભાગ્ય ઉદય થવા માટે તમારી રાહ જોઈ રહ્યું છે. અને ગુફાના દ્વારે પહેરો ભરતા આ હંસનો અવાજ સાંભળી અને જંગલનો રાજા ઓચિંતાનો જાગી જાય છે. અને એટલી વારમાં તો બ્રાહ્મણ પણ ગુફાના દ્વારે પહોંચી જાય છે. અને સિંહ જાગી અને હંસને કહે છે કે એલા હંસલા, શું બૂમ પાડે છે? એટલે હંસ કહે છે કે મહારાજ, આજે તમારા ભાગ્યનો ઉદય થઈ ગયો છે, આજે તમારું ભાગ્ય ચમકવાનું છે. એટલે સિંહ કહે છે કે તું કંઈક ફોલ પાડ તો મને ખબર પડે. એટલે હંસે કીધું કે આજે અગિયારસનો પવિત્ર દિવસ છે અને આજે આપણા આંગણે એક બ્રાહ્મણનો દીકરો આવ્યો છે, અને અગિયારસના દિવસે જો કોઈ બ્રાહ્મણને આપણે દાન દક્ષિણા દઈએ તો આપણો ઉદ્ધાર થઈ જાય, આપણો બેડો પાર થઈ જાય, આપણે ભવના બંધનમાંથી છૂટી જઈએ. એટલે મહારાજ, હું તમને વિનંતી કરું છું કે આપણે આંગણે જે બ્રહ્મદેવ આવ્યા છે એમને યોગ્ય દક્ષિણા આપો, અને તમે એને અગિયારસના દિવસે દક્ષિણા આપશો ને તો તમારા બધા પાપ પુણ્યમાં ફેરવાઈ જશે. તમે રોજે રોજ કેટલા પશુ પંખીઓને મારી નાખો છો, કેટલા પ્રાણીઓને મારી નાખો છો, તમારા ઉપર કેટલું બધું પાપનું પોટલું છે, અને આ પાપના પોટલાનો વજન ઓછો કરવા માટે તમે આ આવેલા આંગણે જે બ્રાહ્મણ છે એને યોગ્ય દક્ષિણા આપો. અને સિંહ મનોમન વિચાર કરે છે કે આપણી પાસે દક્ષિણા શેની હોય. અને ત્યારે હંસ કહે છે કે તમે ઘણા બધા રાજકુમારોનો શિકાર કર્યો છે અને એના દાગીના અને ઝવેરાત આપણી ગુફામાં છે, એ દાગીના અને ઝવેરાત આ બ્રાહ્મણને આપી દો અને તમારા પાપના પોટલાનો વજન ઓછો કરી અને પુણ્યનું પોટલું બાંધો. અને સિંહ હંસની વાત માની અને ગુફા અંદર જાય છે અને ફટાફટ એ ઝવેરાતનું અને દાગીનાનું પોટલું લાવી અને બ્રાહ્મણના ચરણોમાં મૂકી દે છે અને બે હાથ જોડી અને બ્રાહ્મણને કહે છે કે તમે આજ અગિયારસના દિવસે આવ્યા, મારો ઉદ્ધાર થયો, મને જીવન મરણના ચક્કરમાંથી મને મોક્ષ મળશે, મને એવા આશીર્વાદ આપો. અને આ બાજુ બ્રાહ્મણને પણ કંઈ સૂઝતું નથી, બ્રાહ્મણ તો મરવા આવ્યો હતો.
પરંતુ આ બ્રાહ્મણ અવળું સોનાનું અને દાગીનાનું પોટલું જોઈ અને મનોમન રાજી થાય છે અને મરવા આવેલો એ ગરીબ બ્રાહ્મણ આ સોનાનું પોટલું જોઈ અને મરવાનો વિચાર છોડી દે છે. અને આ બાજુ એ મનોમન વિચારે છે કે આટલા સોના અને દાગીનાથી તો મારી 7 પેઢી ઉગરી જશે, હવે મારે મરવું નથી. અને હંસ બ્રાહ્મણને ઈશારો કરી અને કહે છે કે તમે ફટાફટ આ ગુફામાંથી નીકળી જાઓ અને આ જંગલની બહાર જતા રહ્યો. આ તો જંગલી જાનવર કહેવાય, આનો કંઈ ભરોસો ન હોય, ક્યારે એની બુદ્ધિ બગડે, ક્યારે એનો વિચાર બદલે, એ પહેલાં તમે આ ગુફા અને આ જંગલ છોડીને જતા રહ્યો. અને હંસની વાત માની અને બ્રાહ્મણ એ સિંહને વંદન કરી અને ગુફામાંથી ફટાફટ બહાર નીકળી જાય છે અને ફટાફટ જંગલની બહાર નીકળી અને પોતાને ઘેરે પહોંચી જાય છે. અને પોતાની પત્નીને બધી વાત કરે છે કે હું તો જંગલમાં મરવા ગયો હતો, પરંતુ મને જંગલમાં જીવવાનો આશરો મળ્યો. મને જંગલમાં એક સિંહ મળ્યો અને સિંહની ગુફામાં ઘણા બધા દાગીના હતા અને એ દાગીના સિંહે મને આપ્યા અને કીધું કે અગિયારસના દિવસે કોઈ બ્રાહ્મણનું મોઢું જોવાથી અને એમને વંદન કરવાથી આપણે ભવભવના પાપમાંથી દૂર થઈ જાય છે, એટલે એણે મને દક્ષિણા આપી છે. અને આ વાત આ ગરીબ બ્રાહ્મણની બાજુમાં રહેતી એ ધનવાન બ્રાહ્મણની પત્ની સાંભળે છે અને એને પણ મનોમન આ ગરીબ બ્રાહ્મણની ઈર્ષા થાય છે. અને સાંજે જ્યારે એનો ધનવાન બ્રાહ્મણ ઘેરે આવે છે અને ત્યારે એ બ્રાહ્મણની પત્ની કહેશે કે આપણી બાજુમાં રહેતા એ ગરીબડો બ્રાહ્મણ અઢળક રૂપિયાનો માલિક બની ગયો છે અને આપણા કરતાં પણ એની પાસે વધારે સંપત્તિ છે. તો હું તમને વિનંતી કરું છું કે હવે પછી જે અગિયારસ આવે એ અગિયારસના દિવસે તમે પણ જંગલમાં જજો અને જંગલમાં રહેતા એ સિંહની ગુફાએ જજો અને સિંહ ત્યાં તમને અઢળક દાગીના અને ઝવેરાત આપશે અને આપણે પણ એના કરતાં વધારે ધનવાન થઈ જશું. અને આ ઈર્ષામાં ને ઈર્ષામાં આ ધનવાન બ્રાહ્મણની પત્નીને અને પતિને ઊંઘ નથી આવતી અને એમને એમ ધીરે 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 દિવસો વીતતા જાય છે. 15 દિવસનો ગાળો વીતે છે અને ફરી પાછી અગિયારસ આવે છે. એટલે સવારના વહેલા પોરમાં એ બ્રાહ્મણની પત્ની એ ધનવાન બ્રાહ્મણને જગાડે છે અને કહે છે કે ચાલો આજે અગિયારસ છે, તમારે જંગલમાં જવાનું છે. અને આ બાજુ એ ધનવાન બ્રાહ્મણ પણ મનોમન હરખાય છે કે આજે તો મને પણ અહીં સિંહની ગુફામાંથી અઢળક રૂપિયા અને દાગીના અને ઝવેરાતો મળશે. વહેલી સવારમાં તૈયાર થઈ અને એ ધનવાન બ્રાહ્મણ જંગલની વાટ પકડે છે અને હાલતો હાલતો એ જંગલની મધ્યમાં આવે છે અને ચારેય બાજુ નજર ફેરવે છે તો એની નજરમાં એક ગુફા દેખાય છે.
અને મનોમન વિચાર કરે છે કે નક્કી આ જ સિંહની ગુફા હોવી જોઈએ. અને ગુફા તરફ આગળ વધે છે. પરંતુ આ વખતે બન્યું તો એવું કે આ સિંહની ગુફામાં બે પહેરેદારો હતા. 15 દિવસ હંસ પહેરો ભરતો અને 15 દિવસ કાગડો પહેરો ભરતો. એટલે આ વખતે હંસનો વારો નથી, આ વખતે પહેરો ભરવાનો વારો કાગડાનો હતો. અને ગુફાના દ્વારે કાગડો બેઠો હતો અને કાગડાને મનોમન વિચાર આવ્યો કે આજે અગિયારસનો દિવસ છે અને સિંહ રાજાએ બે બે દિવસથી ખાધું નથી અને આજે એને જંગલમાં શિકાર ગોતવા જવું નહીં પડશે, શિકાર સામેથી આવે છે. અને કાગડો મનોમન વિચાર કરે છે કે આ બ્રાહ્મણને જો સિંહ રાજા જાગી જાય અને આ બ્રાહ્મણને મારી નાખે તો એનું પણ પેટ ભરાશે અને થોડું ઘણું માંસ અને હાડકાં વધશે, એનાથી મારું પણ પેટ ભરાઈ જશે. એટલે બ્રાહ્મણને ગુફાની નજીક આવતો જોઈ અને કાગડો કાવ ક્રાવ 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 ક્રાવની સાદ પાડવા લાગે છે. અને કાગડાનો કર્કશ સાદ સાંભળી અને સાત નીંદરમાંથી સૂતેલો એ સિંહ રાજા જાગી જાય છે. અને જાગીને તરત એને ભૂખ લાગી હતી અને ખાવ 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 કરે છે. અને એ જોવે છે તો એને ગુફાના દ્વારે એક બ્રાહ્મણ છે અને સિંહને ખૂબ જ ભૂખ લાગી હતી. ખાવ ખાવ કરતો કરતો એ બ્રાહ્મણ પાસે જાય છે અને બ્રાહ્મણને પંજો મારવા જાય છે. ત્યાં એને હંસની વાત યાદ આવે છે કે આજે અગિયારસનો દિવસ છે અને અગિયારસના દિવસે આંગણે આવેલા કોઈ પણ બ્રાહ્મણને તમે દાન આપો તો તમારા બધા પાપ પુણ્યમાં ફેરવાઈ જાય છે અને તમને સાતે ભવના બંધનમાંથી મુક્તિ મળે છે. અને સિંહને મનોમન આ હંસની વાત યાદ આવી એટલે સિંહે પંજો પાછો લઈ લીધો અને બ્રાહ્મણ રાજાને વિનંતી કરી કે હે ભૂદેવ, તમે અમારી ગુફામાં આવ્યા છો અને એવા ને એવા તમે પાછા જતા રહ્યો, નહીતર મારું મન બદલશે તો હું તમને મારીને ખાઈ જઈશ. આ કાગડાએ મને છેતરો છે, આ કાગડાની વાણીએ મને છેતરો છે, તમે અહીંથી જતા રહ્યો, નહીતર મને તો ભૂખ લાગી છે, કોક પ્રાણીનો શિકાર કરવાના બદલે હું તમારો શિકાર કરી નાખી. અને આ બ્રાહ્મણ સિંહની વાત સાંભળી અને ડરી જાય છે અને ત્યાંથી ફટાફટી ગુફા છોડી અને ગામ બાજુ જતો રહે છે. અને આ બાજુ સિંહ કાગડાને કહે છે કે સારું થયું, સમયસર મને મારી બુદ્ધિ યાદ આવી ગઈ, મને હંસની કહેલી વાત આવી ગઈ, નહીતર આજે અગિયારસના દિવસે કોઈ બ્રાહ્મણનું મૃત્યુ થઈ જાય અને એનું બ્રહ્મ હત્યાનું પાપ મને લાગે છે. અને મેં ગઈ અગિયારસના દિવસે મેં એક બ્રાહ્મણને અઢળક સોનાના દાગીના આપ્યા હતા અને એ બધું પુણ્ય મારા ખાતામાં જમા થયેલું છે. અને જો આ બ્રાહ્મણને મેં મારી નાખ્યો હોત તો મારા બધા પુણ્યો પાપમાં ફેરવાઈ જાત. સારું થયું મને સમયસર આ હંસની વાત યાદ આવી ગઈ. અને સિંહ કાગડાને કહેશે કે આજથી તું હવે મારે ત્યાં પહેરેદાર ન રહેતો. અને એ સિંહ કાગડાને પહેરેદારમાંથી રજા આપે છે અને ત્યારબાદ સિંહ કોઈ પણને પહેરેદારમાં રાખતો નથી. અને બાપુ, આ નાનકડી વાત તમને અને મને સમજાવે છે કે તમે જેવા માણસની સંગત કરશો એટલે તમારા મનમાં વિચારો પણ એવા આવશે. તમે સારા માણસો સાથે ઉઠબેઠ કરશો તો તમારી ગણના સારા વ્યક્તિમાં થશે. તમે કોઈ ખરાબ વ્યક્તિ સાથે ઉઠબેઠ કરશો તો તમારી ગણના એક ખરાબ વ્યક્તિ સાથે થશે. તમે સારા માણસ પાસે બેસશો તો તમારા મગજમાં વિચારો પણ સારા આવશે. તમારા મનના વિચારોથી તમે વર્તન પણ સારું કરશો. પરંતુ તમે કોઈ ખરાબ વ્યક્તિની પાસે બેસશો તો તમારા મનમાં વિચારો પણ ખરાબ આવશે અને તમારું વર્તન પણ ખરાબ થશે. અને બાપુ, સારા માણસોની ગણતરી આપણે હંસ સાથે કરી શકીએ છીએ, કારણ કે એના વિચારો ઉમદા હોય, એમની વાણી સારી હોય, એમનું વર્તન સારું હોય અને એને કારણે આપણું પણ ભલું થાય છે. અને કોઈ ખરાબ માણસની ગણતરી આપણે કાગડા સાથે કરી શકીએ, કારણ કે કાગડાનો રંગ પણ કાળો છે, કાગડાની વાણી પણ કર્કશ છે અને કાગડાનું મન પણ કાળું છે અને આને કારણે આપણી બુદ્ધિ પણ કાગડા જેવી થઈ જાય છે. ખરાબ માણસો સાથે બેઠ ઉઠ ન કરવી, ખરાબ માણસો સાથે રહેવું તો આપણું વર્તન પણ ખરાબ થઈ જાય છે, આપણી બુદ્ધિ પણ ખરાબ થઈ જાય છે. આ નાનો એવો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.